નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. મોદીજીના કાર્યક્રમમાં તૈનાત કરાયેલા નીતેશ જારિયા નામના એક હોમગાર્ડ જવાનનું મોદીજી આવે એ પહેલાં જ્યારે તેઓ બસો ભરાવી રહ્યા હતા ત્યારે જ એમનું બસમાં જ હૃદયરોગના હુમલાથી નિધન થયું. મિત્રો દ્વારા 108માં SAYAJI હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. ડૉક્ટરે એમને મૃત જાહેર કર્યા. દર્શક મિત્રો, આ ખબર પડતા જ રાજેશ આયરે અને શ્રીરંગ આયરે SAYAJI હોસ્પિટલ દોડી ગયા.
Vadodara શહેરમાં સૌથી જૂનું ગામ અમારું લક્ષ્મીપુરા ગામ છે. આ લક્ષ્મીપુરા ગામનો અમારો 28-29 વર્ષનો યુવાન આજે તમે જુઓ કે ત્યાં આગળ આજે પ્રાઇમ મિનિસ્ટર આવવાના હતા. સમગ્ર શહેરના લોકો જ્યારે આજે ઉમટ્યા હતા, પોતે પણ એની પોતાની ફરજ દરમિયાન છેલ્લા ત્રણ ત્રણ દિવસથી એ પોતે અથાગ પ્રયત્ન કરીને રોજ રેગ્યુલર ડ્યુટીમાં જતો હતો. આજે એને સવારે બસ ડેપો પાસે અને જે બસને જે સાચવવાનું હોય છે ત્યાં આગળ અચાનક જ કંઈ ચક્કર આવ્યા પડ્યા. સ્થાનિક ત્યાં સરકારના લોકોથી માંડીને બધા જ લોકોએ ઇમરજન્સી એને સેવા આપવાનો પ્રયત્ન કર્યો, ત્યાંથી લઈ આવ્યા છે અને અહીંયા જ્યારે લાયા ત્યારે એને આજે ડેથ ડિક્લેર થયો છે. હવે જોવાનું છે કે એની અંદર અને પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં, પ્રાઇમરી રિપોર્ટમાં શું આવે છે, પછી શું આવે છે. અને મને એવું લાગે છે કે દેશ માટે, સમાજ માટે જે રીતના દરેક લોકો કોઈ આર્મીની સેવા કરતું હોય છે, કોઈ શહેરની સેવા કરતું હોય છે, તો આ જે હોમગાર્ડની અંદર પોતે જે ડ્યુટી કરતો હતો, આ દેશ માટે, આ શહેર માટે અને સમગ્ર આપણા શહેર માટે જ્યારે આજે એ સેવાનું કરતા જ્યારે એનું આ થયું છે, તો અમે સરકારને પણ કહીશું અને સરકારના લોકો દ્વારા આજે લઈ બી રહ્યા છે. ગામના લોકોની પણ અપેક્ષા અને એક છે કે એના કુટુંબ સાથે કોઈ બીજું અન્યાય ના થાય અને એને થાય, કારણ કે આજે સરકાર દ્વારા જ એને લઈ આવવામાં આવ્યો છે. તો જે શ્રમ એને વેઠ્યું છે ત્રણ ત્રણ દિવસથી અને એ લોકોની સાથે રહેતો હતો અને આજે લઈ આવ્યા છે. પણ કેટલીક વાર એવા વિષયો થઈ જાય છે કે જેના ડિહાઇડ્રેશન હોય, શું હોય, પણ એ બધું શું કેમ થયું, શાના માટે થયું, એ ડૉક્ટર જ નક્કી કરે કે કેમ થયું છે. કારણ કે જ્યાં સુધી પ્રાઇમરી રિપોર્ટ નથી આવતો, જ્યાં સુધી પીએમ રિપોર્ટ નથી આવતો, ત્યાં સુધી કંઈ કહેવાય નહીં કે શાના કારણે અકાળે મૃત્યુ. કારણ કે યવાન છે, જુવાન છે, સ્વસ્થ છે અને સારી રીતના એ ડ્યુટી ફરજ બજાવતો હતો. તો બસ હવે અપેક્ષા એક તો રિપોર્ટ આવ્યા પછી ખબર પડે અને સરકાર એના કુટુંબને, એના લોકોને ઓન ડ્યુટી જે રીતનું થયું છે, તો એ રીતના, કારણ કે હમણાં જ મારી લોકોની સાથે વાત થઈ છે, મને એવું લાગે પોઝિટિવ થશે, પણ જે થયું છે ખૂબ દુઃખદ છે. એમના પરિવારે એક વહાલ સોયો, પોતાના એક નાનો દીકરો આજે એને ગુમાયો છે અને પોતે શહેરની આ શહેર માટે આજે આવી રીતના દરેક વખતે રાત દિવસ ગણપતિ હોય, નવરાત્રિ હોય, ભૂકંપ હોય, એવા સમયમાં હોમગાર્ડના લોકો કામ કરતા હોય છે 12-12 કલાક, 24 કલાક. તો આ હોમગાર્ડના જવાન આ Vadodara શહેર માટે જ્યારે આપણે ગુમાવ્યો અને મારા વિસ્તારનો જૂનો, એટલે આખું Vadodara શહેરમાં સૌથી જૂનું ગામ ગોત્રી અમારો લક્ષ્મીપુરા ગામનો છે. એટલે આજે અમે લોકો અહીંયા આવ્યા છે અને એમના પીએમ રિપોર્ટમાં છે. પીએમ રિપોર્ટ પછી આગળ શું છે એ સરકાર અને સાથે અમે બેસી એના પરિવાર સાથે કંઈ અન્યાય ના થાય, પરિવારને જે આજે ખોટ પડી રહી છે એના માટેને એને ન્યાય અપાવવાનો પ્રયત્ન કરીશું.